નમસ્કાર મિત્રો, દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક weekly updates. રાજ્યમાં આવતીકાલથી કાતિલ ઠંડી, ઉત્તર ગુજરાતમાં ગાઢ ધુમ્મસ સાથે માવઠાની શક્યતા. ગુજરાત સરકાર મારી યોજના, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે મારી યોજના પોર્ટલનો શુભારંભ. દિલ્હી વિધાનસભા ચૂંટણી પહેલા ભાજપને મોટો ઝટકો, મહાયુતિના સાથીએ ઉતાર્યા અગિયાર ઉમેદવાર. ભૂપેન્દ્રસિંહ ઝાલાની પૂછપરછમાં મહત્વના ખુલાસા, દરરોજ ખરીદતો હતો નવા સિમ કાર્ડ. તંત્રી સ્થાનેથી બેંકો સાથે છ મહિનામાં એકવીસ હજાર બસો સડસઠ કરોડની છેતરપિંડી, પંચ્યાસી ટકા કેસ ઇન્ટરનેટ અને કાર્ડ ફ્રોડના. નવીનતા અને કૃષિને એકસાથે લાવવું, ધાનુકા એગ્રીટેકનો કિસાન દિવસ બસો ખેડૂતો અને વિદ્યાર્થીઓને પ્રેરણા આપે છે. સાબરકાંઠા કલેક્ટર કચેરી ખાતે સુશાસન દિનની ઉજવણી કરાઈ. જાયન્ટ્સ હિંમતનગર સહિયર દ્વારા સેવા કાર્ય કરવામાં આવ્યું. કલ્ચરલ ફોરમની અર્ક વ્યાખ્યાનમાળામાં બીકે શિવાનીના પ્રસન્નતાના પાસવર્ડ એ શ્રોતાઓને ભીતરથી ભીંજવ્યા. આભાર મિત્રો. Meenakshi Raval, Gandhinagar, news of Gandhinagar, દૈનિક Janfariyad news.